આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં નગરપાલિકા તંત્રએ આજે માછીપુર દલવાડી વાડ વિસ્તાર સહિત શહેરના અનેક જાહેર માર્ગો પર આવેલા દબાણો પર બુલડોઝર ફેરવતા દબાણો દૂર કર્યા છે. લાંબા સમયથી ચાલતા મુદ્દા અંગે જાગૃત નાગરિક દ્વારા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત થતા નગરપાલિકા હરકતમાં આવી હતી. જો કે તહેવારો હોવાથી નાના વેપારીઓને રોજગાર પર અસર પડશે કે નહીં તે અંગે ચર્ચા શરૂ થઈ ગઈ છે.
જે માછીપુરા અને પોસ્ટ ઓફિસ પાસે જે બે દબાણ હતા એ જિલ્લા સ્વાગતમાં આવેલા પ્રશ્નો હતા અને એ દબાણકર્તાઓને વારંવાર નોટિસ આપીને આપણે એડવાન્સ સૂચનાઓ ઘણી આપેલી હતી, તેમ છતાં એ દૂર નહોતા કરતા. એટલે આજે અમે દબાણ ડ્રાઈવનું આયોજન કરેલું. એમાં સર્વપ્રથમ માછીપુરાનું દબાણ, ત્યારબાદ એ પોસ્ટ ઓફિસ પાસેનું દબાણ અને પછી રસ્તા પૈકી જે લારી ગલ્લાના અને શેડના દબાણો થયા હતા એ જે મુખ્ય રસ્તાઓ જ્યાં ટ્રાફિકનો ઇસ્યુ થતો હતો એ તમામ દબાણ દૂર કરી અને ટ્રાફિકની સમસ્યાનો થોડો નિકાલ થઈ શકે એવો પ્રયત્ન કર્યો છે.
સાહેબ, સ્થાનિકો હજુ પણ કહી રહ્યા છે કે ખંભાત શહેરની અંદર અમુક વિસ્તારોમાં દબાણો છે, તો તેના વિશે આવનાર સમયની અંદર નગરપાલિકા દ્વારા કામગીરી થશે?
જરૂર થશે. અમારું આયોજન ધીમે ધીમે મેક્સિમમ દબાણો દૂર કરવાનું છે જ અને રહેશે જ.